એ મારો હાથ હુણીને વેલો આવજે, હુણીને વેલો આવજે. આ મારો હવજ, એ મારો ગગુડિયો. એ કાકા બોલાવે ગીગલા આવજે રે. એ આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. આવજે ટેકરિયું મોજાર, આવજે વાડાની મોજાર, ની મોજાર. હલો મારો ગગુડિયો, હલો, હાલ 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 હાલ. એ તને તારો કાકો બોલાવે, કાકો બોલાવે.
આયો મારો દીકરો, એ બજાર હોહરો આયો.
અંધારામાં આયો, મને તો દેખાતો નથી આ લાઈટમાં. આયો અવળી દશમાંથી આયો. એ કાકા બોલાવે ગીગલા આવજે રે. એ આજે કાકા બોલાવી ગીગલા આવજે રે. આયો મારો ગગુડિયો આયો. એ આજે કાકા બોલાવી ગીગલા આવજે રે. આવજે ટેકરિયું મોજાર, આવજે વાડાની મોજાર. જો મારો હવજ, મારો ગગુડિયો આયો. હવડી દશમાંથી આવે ઈ મારા ગગુડિયા નહીં, અવળી દશમાંથી આવે ઈ મારો ગગુડિયો. એ કાકા બોલાવે ગીગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આ હવજ.
એ આવ્યો વાણીની મોજાળી, આવ્યો રે દીને રણદેશ. આજે કાકા બોલાવે ગગલો.
એ જય દ્વારકાધીશ, જય ઠાકર, જય વડવાળા, જય વડવાળા.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય વડવાળા. અરે કાકા,
ઓ
આ છોકરાને ખરા બપોરે પાવડા હોતો હું બોલાયો.
કે નહીં, મારો બેટો વજનદાર લાગ્યો મને.
હવે ઝીડ્યું ઈ હાથમાં આવ્યું, ઈ લેતો આવ્યો.
નકોર લેતો આવ્યો એટલે ફરજામ પડ્યું તું એમ.
હા
એ તને બોલાવવાનું કારણ એટલું છે, હમણે તું મને ક્યાંય દેખાતો નથી.
હા, બરાબર છે.
કેમ હું છું?
એ તું મને ક્યાંય દેખાતો નથી, ધ્યાનમાં ક્યાંય મને આવતો નથી. બટા તું ગયો તો ક્યાં?
મને મોકલ્યો તો ક્યાં?
એ તને અજડો અજડ વાડીએ મોકલ્યો તો.
વાડીએ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં, વાડીએ તું મને ક્યાંય નો દેખાણો, નો દેખાણો, મને જંગલમાં નો દેખાણો, જાળામાં તું હતો ક્યાં?
હું કપાસમાં.
એટલે આ કપામાં હું કરતો?
કપા બધો ઉમેરતો હતો.
એ કપા ઉંબેડવાના ન હોય, કપા વીણવાના હોય. હા વકલ મઠું થયું, કાંઈ ખબર પડતી નથી. હટ.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય. હું બોલાયો?
બોલાવાનું કારણ એટલું છે બેટા, સાંભળ, ઘણા સમયથી તું ગાયું સારવા જાતો નથી, ઘરે કાંઈ ધ્યાન દેતો નથી. તારા બાપ એમ કહે છે કે 10 10 દાડાથી મારી હારે અબોલા લીધા, છોકરું મારી હારે બોલતું નથી.
ક્યાંથી બોલે?
કા
હું વાંધો છે એ વાતનો તમને ખબર નહીં?
પણ
આ બે બે વર્ષ આ ઘૂસ ઘરમાં પડી. તમને
હું તને ઈ જ કહું છું કે તારો વાંધો હોય ઈ મન મૂકી અને કદાચ તારા બાપને તું વાત ન કરતો હોય, તને થોડી જાજી મર્યાદા હોય તો તારા બાપને વાત ન કરતો હોય, તાર કાકો તારી સામે ઊભો છે, મન મૂકીને વાત કરી દે એટલે કઈ એનો છુટકારો કરી.
મર્યાદા. વાતમાં એમ છે કે અમે બધા ગાયના ગોવાળિયા, ગાયના ગોંદરે ભેગા થઈ એટલે બધા જમવા ટાણે એ બધા ગોવાળિયા મને મેણા બોલે.
હું ગોવાળિયા થાય તાણે તને મેણા બોલે?
હા,
હું કે?
પછી બટકું મોઢામાં ન જાય અને બારે ન નીકળે.
ઓહો હો, હું કે તને
ઈ એમ કે કે રૂપાભાઈ નો છોકરો એકનો એક વાંઢો.
કયો ગોવાળિયો તને વાંઢો કહે છે?
તે ગોવાળિયા તો ઘણા હોય.
ઓય ગોવાળિયાના નામ દઈ દે મને. કયો ગોવાળિયો કે ઘીરે જઈને ઠપકો દિયો કે છે? કયો ગોવાળિયો? હટ, કયો ગોવાળિયો કે છે? છોકરાને સડાવે છે કયો?
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે. અહીંયા ભલે રહ્યો. તે ગોવાળિયા તો ઘણા હોય,
જેટલાના ફાવે એટલાના મને નામ દઈ દે,
અમુક અમુક ના નામ ફાવે.
ફાવે એટલાના હોપટ મણી દાબા.
જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાનજીડો, કાકણ ટીણીયો, અરજણીયો, પુનાઈયો, વિસાઈયો, મહાણીયો, કાકીડો, ગોબરો.
બસ બસ. એ કાચીડા ગોબરા આંગળીના ટેરવા ખૂટી રહ્યા.
અમુક અમુક ના નામ આપ્યા.
બીજા તારી પાસે રાખ, મારે સાંભળવાય નથી.
એ બધા એમ કહે કે બેટા તારા બાપા તારી વહુનું આણું તેડવા નથી ગયા, એટલે મેં પાડી ના કે તો હવે ગા સારવા નહીં આવતો ને ઘેર જઈને રહ્યા છે, એટલે હવે હું રહ્યા. જો મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય અને તો હું ઘરમાં કામ કરી.
એક કામ ધડા વગરનું કરતો નથી, આણાનો દીકરો થાસ. કર્યું કોઈ દી કામ નેઠે?
કાંઈ નહીં, આજી લગન છોકરા પાસે પટાવી પટાવી અને ડારો દઈ દઈને કામ કરાયું.
હું તું કામ કરી ઊંધો પડી ગયો.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવો તો તમે હું કીધું તું આજ બોલો.
એક આહુડું પાડતો નહીં. એક આહુડું પાડ્યા વગર મને વાત કરી. હું કીધું?
તમે હું કીધું તું કે બેટા ખમી જા, હમણાં આણા તેડવા ન જવાય, કમૂલતા બેહી ગયા.
હું
હું ખમી ગયો.
ખમ્યો.
પછી કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત. હું ખમી ગયો.
અલા ખમ્યો.
કમૂલતા વહી ગયા.
વહી ગયા.
મા મહિનો વયો ગયો.
વિયો ગયો.
તો આમ નમ રહે લગભગ હું વયો જાઉં.
એટલે એવું બોલમાં બેટા એક શબ્દ એવો ન બોલાય.
તો હવે કમૂલતાને બદલે મૂળિયા બેહી ગયા હોય તોય જાવું. હવે આમે તોય ન સમજતા, ઈ ન સમજતા.
અલા ભાઈ ઈ બધું મૂકીને સાંભળ.
હા.
એટલે ગગુડિયા, વાત મારી બેટી થોડીક અઘરી છે હો,
હા, બે અઘરી છે એટલે જ મેં તમને કીધું, ન કરતો હું હરું ભરું ન મળી લઉં
પણ તું મુજામાં
અને નો નાણા તેડી આવો ને તો હું ઉયો જાય મારા નાના ઘેરે.
કોના ઘીરે
નાના ઘેરે. અમારા નાના અહીંયા જ રે.
દેતો નહીં તારા નાનાની ધમકી.
મારા આપાને પૂછો.
હા, એક શબ્દ ન બોલતો. લે તારા બાપાને વાત કરું અને બને એટલી કોશિશ કરું તારી વતી.
આ કોશિશ કરો, ન કરું હું ફૂલ તૈયારી કરું.
તું મુજામાં પણ મને જવા દે.
હા જાઓ. કે કાંઈ કોઈ કઈ રહી છે કે પૂછો.
એ વીરા, એટલે આ છોકરું આવ્યું ને મનની વાત કરી ભાઈ ને હું વાંધો છે ઈ કીધું.
એટલે છોકરું આવ્યું. એટલે આ દક્ષિણ હેનો વાંધો?
સાંભળ ભાઈ, એ છોકરાનું કહેવાનું એવું થાય છે વીરા કે મારી વહુ નાણા તેડી આવો તો ગાયું સરવા જાય, એ નકર ગાયું સરવા નહીં જાઓ.
હા, એટલે આ બાર બાર દાડાથી ઘરે નથી આવ્યો.
હા,
એ દહ દહ દાડાથી બાપ આરે અબોલા લઈને બેઠો.
બેઠો.
આ દક્ષિણ આ વાંધો છે.
એટલે આ મેન વાંધો આને આ છે ભાઈ.
એ રૂપા આને આણાની હેઠ લીધી.
લીધી.
પણ હા ભાઈ, એ વણ કપામાં કઈ થયું નથી અને માંડવી બાપના પાલા સિવાય કઈ વધ્યું નથી.
બોલ. નથી. ઓહો, થોડુંક મોડું ભાઈ.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે. એ હમણાં તારા ભાઈ પાસે થોડી કાવડિયાની ગઈટ છે.
ઓહો,
છોકરાને કે ઓણકું ખમી જાય, પોરવરી થોડો જાજો કઈક વિચાર કરશું.
પણ તું મુજામાં વીરા, મૂળ તો તારે છોકરાને એક વરસ ખમાડવો છે.
એ વરદી કે પોર વરી આમ જો એ કંઈક સારું વરસ થાય તો થોડો દાદો કંઈક વિચાર કરશું.
એ છોકરો નાના મોટો મારા ભેળો થયો, મારા ભાખેલા ભોંય નો પડવા દે, ઈ મારો હાવજ મારો ગગુડિયો છે.
થયો.
કદાચ એક વરા નહીં 5 વરા કેતો ખમાડી દઉં. હટ
એટલે ભાઈ એ એક વરસ ખમાડ તો ખરા, એક વરસ, એક વરસ.
મૂળ કે જે એક જ વરા ને જો હમણાં મનાઈ દો જોતો જા.
5 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
એ મારો ગગુડિયો, હા મારા ગગુડિયા જેવું થવાય ને, મારો હાવજ મારો ગગુડિયો. હા
પટાવે છે ડાળીમાં કાળું લાગે.
એ બેટા સાંભળ, તારા બાપનું થોડુંક થોડુંક એવું કહેવાનું થાય.
હા હું
એ વણ કપામાં કાંઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે પાલા લે નાણા ને હું લેવા દેવા.
ના લેવા દેવા છે. સાંભળ બેટા, અણો કો ખમી જા. એ પોર થોડો જાજો કાંઈક વિચાર કરીશું ભાઈ.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં. નહીં, જો તમે મારી ઓના આણા તેડી આવો તો જ ગાયું સારવા જાવ અને તો જ હું ઘરમાં કામ કરું, બાકી આજે ન કરું ને કાલે ન કરું.
અલા માની જા છોકરા, સાંભળ, તારા બાપમાં હું મોટી મોટી વાતો કરીને આવ્યો કે છોકરો કદાચ કેવો એટલું મારું કીધું કરે.
નહીં,
સાંભળ, તારા બાપ પાસે મારા આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
અલા માની જા, હવે એક વર્ષ તો ખમવું પડશે તારે.
નહીં, હું ગાયું સારવા નહીં જાઉં.
અલા તને તારા કાકો કહેશે માની જા.
ન માનું.
છોકરા માન.
નહીં, ઝુકુંગા નહીં ગગુડિયો.
એ વીરા, છોકરું હામાં પાણીએ સીધું છોકરું માનતું નથી, નહીં તો ઉઠીને ડખા કરવા એ ગોળામાં પાણી હુકાય વીરા. એને કરતા આનો કઈક વસલો રસ્તો લઈ લે ને ભાઈ. અરે દીકરી આ હું કર્યું?
આમાં હું આણા વારે
હેઠો બે ને
માથારો
જપતો નથી ક્યાંય પણ.
હું કરું કેટલો પીડ્યો.
એમ નથી કેતો હું પીડો.
તો હું પીડ્યો એમ નથી કહેતો કે કેટલો પીડ્યો. બોલતો નહીં, મોટિયાની વાતો હાલે છે.
હા,
એ ભાઈ લે આનો કઈક વસલો રસ્તો લે ભાઈ.
એટલે આમાં કશું થાય એવું નથી.
એટલે આ કાંઈક કરીને ભાઈ વસલો રસ્તો ગુડ ગઈ.
એટલે હા એ તારા ભાઈ આ અડધી જિંદગી ઢોરા સારી સારી કાઢી, થોડી મૂડી ભેગી થઈ, રૂપા એના વહુના ઘરેણા કરાયા.
બોલ. હા વીરા, હા કરાયા પ્રસંગ છે ભાઈ.
આ નાનો સુનો તો આણાનો પ્રસંગ. એ વીરા હાગુ હાગમટે તેડાવવું પડે, થોડી કાવડિયાની જરૂર પડે, પણ હમણાં તારા ભાઈ પાસે ફેર નથી.
હા શું? હા એટલે આ ફરીનું બોલમાં હા બોલ, છોકરાનું કામ કરતો હોય તારો ભાઈ તને ટેકો દેવા તૈયાર છે, જે જોઈ લઈ જા, પણ છોકરાનું કામ કરી દે.
કા કેમ? કાવડિયાને ટેકો આપીશ.
કાવડિયા રોકડા તું માંગી એટલે, પણ છોકરાનું કામ કરી ભાઈ.
હા ભાઈ, એ કાવડિયાને ટેકો દેતો હોય અને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, એ તો હાંજુ પડી, એ રૂપા હારા મુરત જાય, એ વારું પાણી વેવાઈની ઘરે કરી અને હવારે વહુને ધડીને વૈયા આવી.
બોલ. હા હા વીરા પડી ગઈ જાય કરી
આણા તેડવા જવાનું પાકું, આણા તેડવા જવાનું પાકું, પણ આ ગીગલાને ગાયું મોકલી દે.
પાકું. ભાઈ એને ઈ જ વાંધો, હમણાં હોપટ વેતો કરું છો ને.
હોપટ કાઢ.
હટ, ઉભો થા, ઉભો થા. સાંભળ,
હા
થોડીક વાત બની ગઈ 75% જેવી. હવાર પડતા ઉગતા પોરે એ ભડકડા વાસામાં તારી વહુ નાણા તેડવા જવાનું
પડતા પોરે હા કેમ છું?
એ પાકું.
પાકો.
હવે મારો દીકરો ગાયું સારવા વ્યો જા. હાલ તારા ભજન વાળા કેનિયા ને બેનિયા ઉપાડ બધું.
હા,
હાલ ભાઈ, છોકરાને મોકલી દીધો હોપટ.
બહુ વજન છે, બહુ વજન છે.
શાયદ તને હવે નો જાય.
હાલો લ્યો, ચાર થઈ ગયો.
ક્યાં હાલો
ક્યાં હાલો?
હાલો ક્યાં?
હા, ક્યાં હાલો?
હા,
આ આણા તેડવા
એટલે આ દખિયા આપણામાં જવાય છે.
તારે હારે આવવાનું છે.
હે હા ભાઈ, એ આપણામાંથી માન મર્યાદા માભો બધું ઊભું માવતર કરે ઈ સહી.
હટ,
છોકરાને વસારા માથું નો મારવાનું હોય. હોપટ ગાયું હાલ.
એક શબ્દ બોલ્યા વગર હોપટ રસ્તો પકડ અને વ્યો જા ગાયું સારવા.
મારે હારે ન હોય, પણ મને હારે ન લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાવ કે ઘઉં વાઢવા જાવ?
એટલે આ નો અવાય દીકરી.
એટલે તારો ડોહો અટાણે ક્યાં ઘઉં વાટવા જાહી,
એટલે આ કોઈ ઘઉં વાટવા નથી જાતા.
આણા તેડવા જાય છે ઉપર હાલ.
હોપટ ઉપડી
મારે હારે ન હોય,
સોને પણ
નો ભાઈ બટા, હાશ
છોકરાને હારે ન લઈ.
હાલ ભાઈ
ગયો લે.
આમ જવો,
હું છે
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
એટલે હવે દખિયા ન્યા ઉકેડા ઉપર શું છે તારે?
એ ઉકળા ઉપર તારે હું ખાવાનો?
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
ભારે રખ પતુડું આણા વાળવા જાય, હોના મોના ગાડા ભરવા નથી જતા. ઉપર વ્યો જગાયું સારવા. અને હવે હરક પતુડા કાંઈ ભલામણ નો કરતો.
હાલ ભાઈ હવે ગયો.
હાલ ભાઈ ગયો. હાશ
ડાયરેક્ટ ઘેર આવશો ને
તારે રે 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 લ્યા ભાઈ, એ મારા બાપ તું જાને હવે ઘરે આવશું.
એટલે હવે આને લાઈને મેકું હમણાં એક.
જા, હા જા.
કાંઈ કા આવ્યો.
હાશ.
ઈ તો ઠીક,
ઓ
મારું એક બૂટ છે
એટલે આયા નથી હો,
એક જોડે ઝપટું કરે આણાનો દીકરો થાય. એક જોડું પહેર્યું જોતો, એક જોડું પહેરી રખડે
કીમણો થી આયો
આમથી આવ્યો રહોડામાંથી,
તારો ડોહ કે કેડે પાડતો આયો હશો. એક જ પહેર્યું તું,
અને વસાળા ગોતે જાજે જા.
એક જ હતું, એક જ
એક જ હતું
હા
હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે.
આવા છોકરા હોય.
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
એટલે કેટલીક ધ્યાન દેવી હવે આમાં. જા,
હાલ વયો જા હવે.
દીકરો તો બોલે તોય ફૂલ ખરે, પણ તમે વીણી નથી થકતા.
ફાટે ને ફાટે વીણ્યા આવે. જા
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. કવરાવે નહીં હું
ભાઈ, કવરાવાના દીકરા જાને હવે.
એકલા એકલા જાય, છોકરાને હારે નો લઈ જાય, ગમે ત્યારે જાય તો. તમારે જાવું.